જય માતાજી મિત્રો, હું છું નિલેશભાઈ રાવલ ભાવનગરથી. ફરીથી મારા નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજનો આપણો વ્લોગ છે બોટાદ જિલ્લા પાસે અને રાણપુર તાલુકાનું એવું બરાનીયા ગામ મુકામે બગદોરિયા પરિવારના આંગણે ભવ્ય નવરંગો માંડવો છે. તો આજનો જે આખો વિડીયો છે એમાં આખો પ્રોગ્રામનો આખો વિડીયો આવશે આમાં, એટલે બન્યા રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે. અને અમારી સાથે આજે જામીનભાઈ
જય માતાજી.
તેમજ ઇન્સ્ટાગ્રામની મારી પાસે બહુ મોટું નામ એવા રાજભાઈ બારોટ
જય માતાજી.
તેમજ ડાક ડમરુ દુનિયામાં અને આમ બહુ આમ બધી રીતે બધી રીતે આમ બહુ મોટું નામ છે એવા કાળુભાઈ,
જય માતાજી.
તેમજ અમારે મામા સચિનભાઈ ઉંડવી, જોકે આપણી પોતાની જ ગાડી છે કાં સચિનભાઈ?
હા ભાનુભા.
એવા અમારે સચિનભાઈ આજ ગાડી લઈને આવ્યા છે. બે શબ્દ.
જય માતાજી. આ ગાડી લઈને હું આવ્યો છું. મારા ભાઈ કાળુભાઈ પણ પાછળ બેઠા. મેં તો આજ મને ડ્રાઇવિંગ કરવા ગયો. નિલેશભાઈનો એવો ભાવ હતો, મામા તમે ગાડી ચલાવો, આનંદ કરવાનો છે. અને કાળુભાઈ છેલ્લે થાથામાં બેઠા છે. અમારો રામભાઈનો ભાઈ પણ આવ્યો છે.
હા
હા, એ હતા નવરાત્રી આના બ્લોકમાં એ ભાઈ નહોતા આવી કે અત્યારે આવ્યા છે નવરાત્રી પૂરી કરીને કચ્છમાંથી. ભાઈ અને જયેશભાઈ બહુ આનંદ લીધો છે. હા, અને હવે અમે આજ પહેલો પ્રોગ્રામ એનો માંડવાનો છે, અમે બધા સાથે માંડવામાં જઈએ છીએ.
હા, એટલે બહુ મજા આવશે, બહુ ખૂબ આનંદ કરવાનો છે. બન્યા રહેજો વ્લોગની માલપા, ખૂબ અને ખૂબ આમ અતિશય આનંદ કરવાનો છે આજે, બરોબર? બન્યા રહેજો વ્લોગમાં. જય માતાજી મિત્રો. જો કે આજે આપણો જે રેગ્યુલર સ્ટાફ છે બધા માણસો આવી ગયા છે. અમારા જમીનભાઈ કનાડા, રાજભાઈ બારોટ અને કાલુભાઈ તો જો કે અખંડ હોય જ છે આપણી યારે. પણ અમારે જમીનભાઈ ને રાજભાઈને ગયા હતા કચ્છની માલપા, નવરાત્રિના પ્રોગ્રામ હતા અને સતત દશેરા સુધી, એકમથી દશમ સુધી સતત હતું. તે હળંગે હળંગ કચ્છની માલપા સરસ મજાનું ઓર્કેસ્ટ્રા પાર્ટી લઈને ગયા હતા. અને જમીનભાઈ, આપણે કઈ રીધમમાં હતા તમે?
ફોર પીસમાં હતો.
તમે ફોર પીસમાં. રાજભાઈ તમે?
હું ફોર પીસમાં, બંને ફોર પીસમાં.
જો કે માતાજીની એટલી કૃપા છે કે જમીનભાઈને તબલામાં બેઠાડા તો તબલા જોરદાર વગાડે, પેડમાં બેઠાડા તો પેડ જોરદાર વગાડે, અને ફોર પીસમાં કામકાજ બહુ સારું છે. એટલે એક રિધમની વાંહે આટલી રિધમો શીખવી અને બધી રિધમને પરિપૂર્ણ ન્યાય આપવો એ કોઈ નાની હુની વાત ન કહેવાય. પણ માતાજીની કૃપાથી મહેનતુ વ્યક્તિ છે અને બધી જ રિધમો સારી વગાડે છે. બરાબર ને જમીનભાઈ? સુનિલભાઈ, આપણે કાંઈ આપણા દર્શક મિત્રોને જય માતાજી.
જય માતાજી.
અમારા બેન વાદક સુનિલભાઈ, કાળુભાઈ ક્યાં રહી ગયા? બસ.
મહેશભાઈ બોલે છે એમાં પછી અમારે કઈ બોલવાનું હોય જ નહીં, કેમ કે અમારે મહેશભાઈ નું વર્ણન જ એવું હોય કે અમે કેમ કે મહેશભાઈ બોલે એમાંથી અમારે થોડીક શિખામણ લેવાની હોય, તો કઈ અમારે બોલવાનું ન હોય.
ના ના, તો એમાં એવું છે કાળુભાઈ, જે કાંઈ પણ જો શ્રેષ્ઠતા ઉપજાવી હોય જીવનમાં તો કાંઈક નવું શીખવું પડે, એની સાથોસાથ નવી આવડત પણ ઊભી કરવી પડે. બને રહેજો વ્લોગની માલપા. જય માતાજી.
અમે અહીંયા ગેસ પુરાવા ઉભા રહ્યા છીએ એવા અમારે.
વાઘાપુવા જે નિલેશભાઈ સોગઠ ના ફાધર છે, પછી નિલેશભાઈ સોગઠ ના દાદાનો દીકરો છે અમારે શંકરભાઈ. નાની દુનિયા મોટી માણસ.
જય માતાજી. કયો કયો જય માતાજી.
જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી.
મારો પુવા પુવા બોલો કાક.
જય માતાજી બોલો. જય માતાજી. હા.
એ રામ હર્યા અરે બાપ રામને વાલી રામ કરી સીતાને વાલા રામ ઓલા ભમરાને વાલા એના ફૂલડા રે. એ હાલો હાલો ભાઈ અમદાવાદ છે એ ઓલા વાસંગી વીરને વધાવવા માતાને લાવતા હતા, ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. પછી જેવા જેડા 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 કુંવરા વાગતા હતા. હલો હલો હે માતા તારી નાગણી ને પિતા તારા શંકર દેવ, નાનવતી નાગણી તને જનો માતની ઢોરા જાઓ. માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં બેઠો, રાવણ દેવની ડાકે રમે, આયુનો આગેવાની આવે, આયુનો આગેવાની આવે. તમે લડતા લડતા આવો ખેતલિયા વાળા રાજા હો વાળા રાજા. હજી બરોબર અવાજ નથી આવતો. અહીં પા ભુવા દાદા, વાહ ભાઈ વાહ, બધા ભુવા દાદાને તો સમજીને હાથ ઊંચા કરી જ નાખવાના. રાહડે રમે માડી, રાહડે રમે માં, ગેલાશી કોતર માડી રાહડે રમે. એ રાહડે રમે માડી, રાહડે રમે માં, ગેલાશી કોતર માડી રાહડે રમે માં. એ તું તો દરિયાની, એ તું તો દરિયાની, એ તું તો દરિયાની દેવી કહેવાણી રે. અલખ નિરંજન, અલખ નિરંજન.
રમી લ્યો, રમી લ્યો. જય હો, જય હો. આ કમા, આ કમા. લીલીના ઘેડમાં લીલી વનરાયમાં ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે ચામુંડમાં માંડવે. મારી કંકોડાની ડાળમાં રમણા રમજો રે માં. સોનાની માળામાં તમે રમ્યા રમો માં રમો. છેલ્લી એક ભાવ ગાવો.
કારણ કે જગતના શોખની માલમાં અમારા ભાઈની ફરમાઈશ છે અને જીવો ત્યાં સુધી બાવડું મેલે તેની જગતના શોખની માલમાં મેલડી નો હોય હો, મેલડી નો હોય હો. એ દુનિયા મેલે પણ મારી મેલડી ના મેલે હા એ હા. એ સરકસ આખી દુનિયા મેલી દે, મેલી દે, દુનિયા મેલે પણ મારી મેલડી ના મેલે હા એ હા. એ ઝાલેલા બાવડાના મેલે માતા મેલડી, ઝાલેલા બાવડાના મેલે માતા.
ખોલી નાખવું પડે મહેશભાઈ.
જય માતાજી મિત્રો, અત્યારે પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો, અમે નીકળી ગયા છે. મામા ગાડી ચલાવે છે. મામા
જય માતાજી.
ઊંઘમાં હતા એમ કહી દો.
ઊંઘમાં હાકું છું. કાળુભાઈ પાસે પૂછ્યા છે.
ઊંઘ છે, થોડુંક મોઢું તો ધોઈ નાખ્યું છે પણ તોય મામા
એનો માની ખોલી નાખ.
એટલે હવે આગળ કાંઈક કદી સારી હોટલ હોય ને મામા તો ના રાખજો, થોડોક કાંઈક નાસ્તો પાણી કરીએ.
હા, મને ખબર છે કાર્યો ભૂખ્યો કયો છે મારો ભાઈ.
અને આ બધા જોવો તમે પાછળ અમારે જમીનભાઈ, બારોટજી, મહેશભાઈ, જય માતાજી.
જય માતાજી.
આલ્યો પાછળ ઓલા સુનિલભાઈ ને બધા.
એસી શરૂ છે કોણ બહાર?
સુનિલભાઈ, કાળનાથ, એ કાળુભાઈ.
જય જય માતાજી મહેશભાઈ.
જો કે આજ અમારા કાળુભાઈ બહુ થાકી ગયા છે, બહુ એનું મજા પણ આવી છે, સાથોસાથ એન્ટરટેનમેન્ટ પણ લોકો. કા જમીનભાઈ
બહુ
અને જયમીનભાઈને પણ બહુ મજા આવી ગઈ. જો કે કચ્છની માલપા નવરાત્રી પૂર્ણ કર્યા બાદ આ પ્રથમ ડાક ડમરું હતું ને આજે, એટલે પ્રથમ ડાક ડમરું આજે કચ્છમાં નવરાત્રી પૂર્ણ કર્યા બાદ આજ પહેલું ડાક ડમરું પ્રોગ્રામ, અને ભાઈ બહુ મજા આવી ગઈ.
હા, પ્રથમ. હા,
સરસ મજાનું કામકાજ હમણાં જો કે નવરાત્રીમાં નવરાત્રીમાં વગાડતા હોય એટલે જો કે આમાં તો એને કંઈ કહેવું જ ન પડે.
આ બાજુ જવાનું જ ભાઈ, નિલેશભાઈ બાજુ.
મારી પર સાંજે નોટ.
અને અમારે રાજભાઈ બારોટ, રાજભાઈ આજ કેમ મજા આવી કે નહીં તમને?
અરે તમે ચો
અને પરમ ખુશીની વાત એક એ છે કે આજ અમારા રાજભાઈની ઉપર ચાંદીની નોટો ઉડી, ચાંદીની નોટો. તમે વ્લોગની માલમાં કદાચ વિડીયો હશે તો તમે જોશો, જોયો હશે.
સાચું નહીતર મારા ઇન્સ્ટા રીલ્સમાં જોઈ લેજો.
બાકી અમારા રાજભાઈનું જે ઇન્સ્ટા આઈડી છે એની માલમાં તમે જાશો એટલે તમને એમાં, અને અમારા જમીનભાઈની ઉપર પણ બધા બહુ સારી ગોર કરી.
રીલ્સમાં.
અને છેલ્લે રાજભાઈના તો બધા એટલા ચાહક મિત્રો વધી ગયા કે ભાઈ એમણે રાજભાઈને ઊભા કરીને કે ભાઈ એક વખત અમારે બધા ન્યારે રાસ રમો.
જે આગળ આવશે.
એટલે રાજભાઈનો એ વિડીયો તમે કદાચ આ આમાં તમે જોયો હશે. એટલે ફ્રેન્ડ ફોલોઈંગ ભાઈ એમનું પણ બહુ સારું છે, બરાબર ને રાજભાઈ? માતાજીની કૃપા.
બરોબર બરોબર, માતાજીને તમારી બધાને કૃપા.
અને મહેનતુ વ્યક્તિ છે, પ્રત્યેક પ્રોગ્રામની માલમાં પોતાના જીવની જેમ મહેનત કરે છે અને ખૂબ સારું પરફોર્મિંગ આપવાની ઠેઠો ઠેઠ સુધી મહેનત કરે છે અમારે રાજભાઈ, અમારે જમીનભાઈ. કારણ કે મોરલો હોય ને મોરલો, એ મોરલાને પીછા હોય ને પીછા, મોરને પીછા હોય ત્યાંથી પીછાથી જ મોર સુંદર લાગે.
ઓહો, ઈ તારા કરે.
એમ કલાકાર ગમે એટલો નાનો હોય કે મોટો હોય, પણ સંગીતકારો જે છે એ એ એ કલાકારની માટે એના પીછા કહેવાય, રંગબેરંગી જે તમામે તમામ ઘટતા રંગ છે એ સંગીતકારો પૂરતા હોય છે.
રાજભાઈ શેરો નીકળ્યો.
એટલે અમારા તમામે તમામ સ્ટાફ, જો કે અમારે યાર બધા ભાઈઓનું જેમ જ અમે રહીએ છીએ, કોઈ સ્ટાફ જેવું તો નહીં, પણ બહુ સારા સંગીતકારો છે અમારા જયમીનભાઈ, રાજભાઈ, સુનિલભાઈ બેનજો વાદક, અમારા કાળુભાઈ નેસડા, અમારા સચિન મામાની પણ આમાં ઉપસ્થિતિ છે. ખૂબ મજા આવશે. આગળ નાસ્તા માટે હોલ્ટ કરીએ છીએ, હમણાં આપણે પાછા ભેગા થઈએ. હાલો મિત્રો, હવે અમે આવી ગયા છીએ અહીંયા હોટલ રાજભવનમાં. જુઓ, રાજભવનની માલ પર આવી ગયા છીએ અમારે રાજભાઈ બારોટ અને કાળુભાઈ, જમીનભાઈ. રાજભાઈ,
મહેશભાઈ નાસ્તાના ડાયટિંગ ઉપર છે. એવો અમારે મહેશભાઈ નું થોડુંક તબિયત નરમ છે એટલે ડાયટિંગ ઉપર છે, અત્યારે નાસ્તો નહીં કરે.
સુનિલભાઈ, તમે નાસ્તો કરશો ને?
સુનિલભાઈ બાકીના બધા નાસ્તો કરવા, મહેશભાઈ એકને જ તકલીફ છે એટલે નાસ્તો નહીં કરી શકે.
ના ના, પણ બધાની હારો રહેવા માટે બે બટકા હું ખાઈશ, મજા આવે ત્યાં સુધી.
ખોટું શરીરને તબિયત બગડે એવું ન કરાય મહેશભાઈ.
આપણે ઓર્ડર આપ્યો છે. કાળુભાઈ, શું આવે છે?
ભાખરી, તીખારી અને ગાંઠિયા ફાફડા છે, મજા આવે એવું છે ભાઈ.
જય હો પોપટ, જય હો.
અને રાજ રાજભવન હોટલમાં બેઠા
એ મામા ને મામા
મામા,
છે.
બોલો.
નાસ્તાનો શું ઓર્ડર આપ્યો તમે?
એ તો મને નથી ખબર, હું જે આવ્યો છું, મેં વેફર લઈને આવ્યો છું, એ મને ખબર છે.
અને તમારે લોકોને ક્રન્ચી વેફર ખાવી હોય તો જોરે.
એ કે હું વેફર લઈને આવ્યો છું.
તમારે
એટલે મંગલુ દાદાને પૂછો હું.
હું એમ જ ખાવ.
હવે જોઈએ હવે હું નાસ્તામાં આવે. બનાવી રહેજો બ્લોગની માલપા.
જય માતાજી મિત્રો. જો કે અત્યારે આ રાજભવન હોટલમાં બધા ભરપેટ નાસ્તો કરી લીધો. કા સચિન મામા, મજા આવી ને?
હા, તીખારી ભાખરી અને રોટલો. હું કેવું નિલેશભાઈ, મજા આવી ગઈ.
ગાંઠિયા ફાફડા.
જોરદાર.
તો હવે આપણે આ વ્લોગનું આપણે સમાપન કરીએ છીએ, બરાબર નિલેશભાઈ?
હા, આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા બધાની ચેનલ છે.
અને આગળ શેર કરશો.
જય માતાજી.
અને આવા નવા નવા વ્લોગ બીજા જોવા માટે ચેનલની સાથે આપણે જોડાઈ જાજો સબસ્ક્રાઈબ કરીને. જય માતાજી, સૌને સુખી રાખે માતાજી. હરિઓમ મહાદેવ, જય માતાજી.